બોલો બાળકો, કેમ છો? મજામાં? અને એમાં જુદા જુદા પ્રકારના MCQની વાતો આપણે હવે જોવાની છે ચેપ્ટર નંબર 8ની અંદર. ફ્લુઇડ મોઝેક મોડેલ કોષ પટલનું સૌથી વધુ સર્વસ્વીકૃત મોડેલ છે. એ અર્ધ પ્રવાહી છે, જે લિપિડ અને વેરવિખેર ગોઠવાયેલા અંતર્ગત પ્રોટીનનું બનેલું છે. આ મોડેલ સંપ્રત વર્ષોમાં કેટલીક મર્યાદાને આધારે રૂપાંતરિત પામેલું છે. આને અનુલક્ષીને કયું વિધાન અસત્ય છે? જરા શબ્દને સમજીએ. આ લોકો એવું કહેવા માંગે છે કે જે મોડેલ સ્વીકારાયો છે એને આધારે બીજા પ્રકારના ઘટકો જે એના કાર્ય છે એમાંથી કઈ બાબતથી આપણે કહી શકીએ છીએ કે કંઈક વાક્ય ખોટું છે. તે છે લિપિડના દ્વિસ્તરીય માધ્યમમાં પ્રોટીન કોષરસ પટલમાં વહન પામે છે. પાછું એ કોષ પટલમાં વહન પામે છે, ફ્લિપ ફ્લોપ આપણે આગળ એક ઉદાહરણ જોઈ ગયા. લિપિડના દ્વિસ્તરીય માધ્યમમાં પ્રોટીન ફ્લિપ ફ્લોપ હલનચલન દર્શાવે છે. કોષ પટલના પ્રોટીન કેટલાક ક્ષેત્રો ધરાવે છે. લિપિડની દ્વિસ્તરીય રચનામાં મોટાભાગના પ્રોટીન સંપૂર્ણપણે રીતે વિક્ષેપિત થયેલા હોય છે, તો વિક્ષેપિત પ્રમાણે જોવા મળી શકે છે. તો ચાર શબ્દને બહુ નજીકથી જરા જુઓ, ચારે ચાર વાક્યોને એમ કહી શકાય. તો તમે જાણો છો કે લિપિડના દ્વિસ્તરીય માધ્યમમાં પ્રોટીન કોષ પટલમાં વહન પામે છે. તો જ્યારે આપલેની પ્રક્રિયા થતી હોય, આ વાહક અણુઓ બનાવવાનું કામ કરે છે, તો આ કહી શકાય છે. જે લિપિડના દ્વિસ્તરીય માધ્યમમાં પ્રોટીન ફ્લિપફ્લોપ હલનચલન દર્શાવે છે, આપણે હમણાં જોયું કે ન દર્શાવે. કોષ પટલમાં પ્રોટીન કેટલાક ક્ષેત્રો ધરાવે છે, હા બધે નહીં પણ ત્યારે કે વચ્ચે વચ્ચે આવેલું છે, તો આવું જોવા મળી શકે છે. લિપિડ દ્વિસ્તરીય રચનામાં મોટાભાગના પ્રોટીન સંપૂર્ણ રીતે વિક્ષેપિત એટલે ફેલાયેલા જોવા મળે છે બધા વિસ્તારોમાં. ઓકે, તો આપણું વાક્ય સાચું થઈ ગયું. તો કયું ખોટું કહી શકાય છે? મુક્ત હલનચલન ન પામવું. મોઝેઇક મોડેલને અનુસરીને કોષ પટલ શેનું બનેલું છે? સેલ્યુલોઝ, હેમિસેલ્યુલોઝ, ફોસ્ફોલિપિડ અંતર્ગત પ્રોટીન, ફોસ્ફોલિપિડ બહિર્ગત અંતર્ગત પ્રોટીન, ફોસ્ફોલિપિડ અને હેમિસેલ્યુલોઝ. સવાલ છે કે સેલ્યુલોઝની રચના તો કોષ દિવાલનો છે એટલે નહીં આવે. અહીંયા આ અંતર્ગત સાચું છે, પણ અહીંયા બહિર્ગત અને અંતર્ગત બંને આપેલા છે, આ તો આવશે જ નહીં, એટલે વૈધું શું તમારા માટે? સી. લોમાઝોમ ક્યાં જોવા મળી શકે છે? યસ, આ એક છે ને કોષ રસ પટલનું રૂપાંતરણ છે, જેનું મુખ્ય કામ શું છે? તો કે ફૂગની અંદર તેની કોષ દિવાલ બનાવે. કેમ? તો એમાં સ્પેશિયલ કાઇટિન બેસિસ સેલ્યુલોઝ બનેલી જોવા મળી શકે છે. તો લોમાઝોમ ક્યાં જોવા મળી શકે છે? તો કે ફૂગમાં જોવા મળે, એટલે ફૂગના કોષોમાં જોવા મળે. હા, એમાં પર્ટિક્યુલર ક્યાં ક્યાં કોષરસ પટલમાંથી બનેલો ભાગ કહેવાય. તો સર અહીંયા આગળ પણ ઈસ્ટ છે, એ પણ એક ફૂગ કહેવાય, એટલે ફૂગ પણ કોષ, પણ ફૂગની બંનેની સરખામણી કરીએ તો ફૂગ એટલે બધી ફૂગ આવી જાય, એટલે આપણે લઈ શકીએ છીએ. આ પણ ફૂગ તો છે જ, એટલે ધારો કે આ નહીં આપ્યું હોત આપણે તો આને આપણે લઈ શકતા હતા, પણ અહીંયા આપણને ફૂગ આપી દીધું એટલે પહેલો જવાબ તમારો બી ફોર બોમ્બે થઈ ગયો. ઈ કોલાઈ તમે જાણો છો બેક્ટેરિયા છે. કઈ બાબતથી સિંગર નિકોલસનનું મોડેલ કોષ પટલનું રોબર્ટસન મોડેલથી અલગ પડે છે? લિપિડના સ્તરોની સંખ્યા, લિપિડના સ્તરોની ગોઠવણી, પ્રોટીનના ગોઠવણી, સિંગર નિકોલસન મોડેલમાં પ્રોટીનની ગેરહાજરી. તો તમે જો સિંગર નિકોલસન મોડેલમાં તો પ્રોટીનની હાજરી જોવા મળી શકે છે, બરાબર છે. તો લિપિડના સ્તરોની ગોઠવણી છે એમાં ફેરફાર જોવા મળી શકે છે. કેમ? તો આનું પ્રોડક્ટ મોડેલ કેવું છે સિંગર નિકોલસનનું? દ્વિસ્તરીય એવું કીધેલું છે આપણને. જ્યારે રોબર્ટસને શું કીધેલું છે? એણે એકમ પટલ સંકલ્પના, એટલે કે કોષની અંદરની અંગિકાની રચના અને કોષ પટલની રચના સરખા જેવી છે. હવે એના જેવી રચના જેવી સરખા જેવી કહી શકાય છે. તો આની અંદર લિપિડ છે એવું એણે માહિતી આપી દીધી. બીજી અંગિકાની અંદર પણ લિપિડના ઘટકો એકમ પટલની સંકલ્પના લિપિડ જોવા મળી શકે છે. પણ જે પ્રોટીનની રચના છે એ માત્ર ને માત્ર અહીંયા જોવા મળી શકે છે, જે સિંગલ નિકોલસને સમજાવે છે. રોબર્ટસને બાબતની માહિતી સ્પષ્ટીકરણ કરી નથી અને એટલા માટે પ્રોટીનની જે ગોઠવણી હોય છે એમાં ફેરફાર છે. કારણ કે એ લોકોનું માનવું શું હતું પેલા ડેનિયલીના મત મુજબ પણ કે લિપિડ અને પ્રોટીનમાં ઉપરની જે પ્રોટીનનું સળંગ સ્તર છે એ સળંગ સ્તરની વાત હતી. હવે છે પ્રોટીન માટે, જ્યારે આવી વાત એમાં જોવા મળતી નથી, એટલે પ્રોટીનની ગોઠવણીને ધ્યાનમાં લઈ શકીએ છીએ. કોષ રબડમાં કાર્બોદિત કયા સ્વરૂપે હાજર હોય છે? સ્ટાર્ચ, સેલ્યુલોઝ, હેમિસેલ્યુલોઝ, ફોસ્ફોલિપિડમાં ગ્લાયકોલિપિડ અને ફોસ્ફોપ્રોટીનમાં ગ્લાયકોપ્રોટીન. તો કાર્બોદિત એટલે જેને આપણે કહી શકીએ છીએ એક પ્રકારના કાર્બોહાઈડ્રેટ્સ. તો અહીંયા આગળ ગ્લાયકોપ્રોટીન શબ્દ છે ને, એને જો આપણે તોડી નાખીએ તો એમાં હોય છે એક તો લિપિડ પ્લસ કાર્બોદિત. અહીંયા ગ્લાયકોપ્રોટીનનો મતલબ થાય છે કે કાર્બોદિત વત્તા પ્રોટીન. તો બોલો હવે તમે જવાબની નજીક પહોંચી ગયા છો કે શું આપી શકે તમારા માટે? તો કે સંપૂર્ણપણે આ. હા, સ્ટાર્ચ એ બી કાર્બોદિત છે, સેલ્યુલોઝ પણ કાર્બોદિત છે, સેમિસેલ્યુલોઝ પણ કાર્બોદિત છે, પણ કોષ રસ પટલમાં કયા સ્વરૂપે છે? ફોસ્ફોલિપિડ, ફોસ્ફોપ્રોટીનના સંદર્ભમાં જોવા મળી શકે છે. આપણે પેલી આકૃતિ યાદ જોઈએ ને, તો આકૃતિમાં અહીંયા આગળ જે પ્રોટીન હતું ને એના ઉપર આમ આવા તંતુ દોરેલો ભાગ દોરેલો હતો. યસ, તમને યાદ આવી ગયું, બરાબર ને? કોષ પટલની રચનામાંનું સૌથી અંતિમ મોડેલ નીચે આપેલ પૈકી કયા સ્વરૂપે રજૂ કરવામાં આવ્યું? તો ફ્લુઇડ મોઝેક મોડેલ. સીધો જવાબ મળીએ તરત જ, જે આપણે સ્વીકાર લીધું ને એના પ્રમાણે કામ કરી રહ્યા છે અને એના પ્રમાણે બધા વર્ણનો ચાલી રહી છે.
નીચે આપેલી કઈ પ્રવેશશીલતાને કારણે નિયંત્રિત છે? પ્રવેશશીલતા કોષરસ પટલ, કોષ દિવાલ, પ્રોટોપ્લાઝમા, કોષરસ. આપણે હમણાં વાત કર્યું કે પ્રવેશશીલતાનો ગુણ કોની પાસે છે? કોષ દિવાલ પાસે. સીધો જ જવાબ તમને મળી ગયો હમણાં આગળના નિયમ. એટલે જોયું, કેટલીક વાર પ્રેક્ટિસ કરવાને કારણે પણ તમને એની અંદરથી જવાબો મળી જતા હોય છે. એક મિનિટ બાળકો, અહીંયા થોડીક ભૂલ લાગે છે મને મારી. જરા જોઈ લઈએ આપણે. પ્રવેશશીલતાનો ગુણની વાત કરેલી છે અને એનું નિયંત્રણ પૂછેલું છે. જરા થોડોક મિસ્ટેક છે અહીંયા આગળ. નિયંત્રિત ભાગ જે છે પ્રવેશશીલતાને કારણે, તો અહીંયા આગળ નિયંત્રણ કોણ કરે છે? તો નિયંત્રણ કરવા માટેનું કામ કોષ રસ પટલ કરે છે. એટલે તમારો જવાબ અહીંયા આગળ આ નહીં આવે. ઓકે, કારણ કે નિયંત્રણની વાત કરેલી છે. ઓકે, ત્યાર પછીના આગળના સવાલ તરફ આપણે જઈએ. સંયોજિત કોષો વચ્ચેના જોડાણ કોષ પટલનો કોષો કોનાથી જોડાયેલા છે? તો એકબીજાની નજીક નજીક હોય છે, ઝોના ઓક્યુલેન્ટેશન્સની રચના તરીકે ઓળખી શકાય. હવે છે એકમ પટલ કોના દ્વારા નિર્માણ પામે છે? તો આપણે જાણીએ છીએ કે લાઇપોપ્રોટીન્સ, લિપિડ અને પ્રોટીન્સનો બનેલો ભાગ કહી શકાય છે. એટલે યાદ રાખીશું, સીધો સિમ્પલ સીધો જવાબ છે. યુ બેક્ટેરિયામાં આવેલા કોષી બંધારણીય કયો ઘટક યુકેરિયોટિક કોષમાં જોવા મળે છે? આ you bacteria એટલે કોણ? મોનેરા. તો મોનેરા જો ભાગ યુકેરિયોટિક કોષમાં કયું હોય છે? બંનેમાં જોવા મળી શકે છે, તો કે રિબોઝોમ. કોષ પટલની જાડાઈ કેટલી હોઈ શકે છે? આપણે હમણાં જ એક ઉદાહરણ જોઈએ, એના આધારે તમે નક્કી કરી શકો છો અહીંયા આગળ. તો લગભગ 70થી 100 એંગસ્ટ્રોમ જેટલી જોવા મળી શકે છે. કોષ પટલ માટેનું ફ્લુઇડ મોઝેક મોડલ કોણે રજૂ કર્યું? સિમ્પલ સીધું ઉદાહરણ આવી જાય, તમને આવડી જ જાય છે. હા, આ જે ક્રામેર અને નેગેલી છે ને, એણે વનસ્પતિ પેશીની માહિતી આપી, બીજું એણે વર્ધમાન પેશીની સમજણ આપેલી છે. બાકીને આપણે ઓળખીએ છીએ. જૈવિક પટલનો બંધારણ ઘટક નીચે આપેલા પૈકી કયો છે? યસ, જૈવિક પટલ એટલે આપણે કોષ રસ પટલ કહીએ છીએ. હમણાં એક NEETના પેપરમાં આવો શબ્દ આવી ગયો. ફોસ્ફોલિપિડનો પ્લસ પ્રોટીનનો બનેલો હોય છે. સીધો જવાબ મળી જાય તમને. તો 40 જવાને જોઈએ, અહીંયા આગળ જોઈએ તો આમાં આપણે પ્રવાહી ભક્ષણ પાઇનોસાઇટોસિસ અને ઘન ભક્ષણ ફેગોસાઇટોસિસ એમાં ગેરહાજર હોય છે. તો પ્રોકેરિયોટિક કોષમાં ગેરહાજર જોવા મળી શકે છે. ઈ કોલાઈ એટલે આપણે કહી શકીએ છીએ બેક્ટેરિયા, અને ક્લેમિડોમોનાસ એટલે આપણે કહી શકીએ છીએ એક પ્રકારની લીલ. તો નીચે આપેલી પૈકી કઈ રચના દ્વારા અલગતા જુદાપણું બંનેમાં જોવા મળતું નથી? એટલે સરખા જેવું વધારે શેમાં જોવા મળે છે? તો આપણે જાણીએ છીએ પેલામાં 70 એસ હોય અને આમાં 80 એસ જોવા મળી શકે છે, અલગ હોય છે. આયોજન તો જોવા મળે જ નહીં, કોષ દિવાલ તો હોય જ નહીં, અને કોષ દિવાલ હોય તો કોની બનેલી હોય? પેલામાં સેલ્યુલોઝની અને પેલામાં પેપ્ટિડોગ્લાયકેનની.
તો એને આધારે ડી સંપૂર્ણપણે એવું કહે કે સરખા જેવું વધારે છે, એટલે ડી ફોર ઓપ્શન લેખાય કોષરસ પટલ. આગળ વધીએ. નીચે આપેલ પૈકી કયું વિધાન કોષરસ પટલ માટે સત્ય છે? પરોક્ષ વહન દ્વારા સોડિયમ પોટેશિયમ કોષ પટલમાંથી પસાર થાય છે. કોષ પટલ 60%થી 70% પ્રોટીન્સનું બનેલું છે. અંદરના ભાગમાં ધ્રુવીય છેડાઓ સાથે લિપિડની દ્વિસ્તરીય ગોઠવણી જોવા મળી શકે છે. ફ્લુઇડ મોઝેક મોડેલ કોષ પટલ સિંગર નિકોલસન દ્વારા આપવામાં આવ્યું છે. તો સીધો જવાબ તમને મળી ગયો છે, એમાં જરા પણ વિચારવાનું નથી. આ વાક્ય સંપૂર્ણ સાચું કહી શકાય છે. હા, શું છે પરોક્ષ વહન? તો સોડિયમ પોટેશિયમ વહન જે થતું હોય છે એમાં સક્રિય વહનનો પણ સીધો ઉપયોગ થતો હોય. હવે 60થી 70% જોવાની 52% જોવા મળે છે, આપણે જાણીએ છીએ 52% આપણે લખેલું છે. અંદરના ભાગમાં ધ્રુવીય છેડો નહીં પણ અધ્રુવીય હોય. તો જો આ જે જુદાપણું છે તમે યાદ રાખી દો, તમારો જવાબ ખોટો પડે નહીં. અને એ કોષોની વચ્ચે મધ્યપટલ તો હોય બરાબર, પ્રાણી વનસ્પતિ કોષમાં પણ વચ્ચે દ્રવ્યોની આપલે કરવા માટે જીવરસીય તંતુ આવેલા હોય અને એના દ્વારા વહન થયેલું જોવા મળતું હોય છે. તો એક છે પ્રચલનની રચનાઓ, કોષ પટલ, કોષ કેન્દ્ર ધરાવતું પટલ, કોષો વચ્ચેનો જોડાણ સ્થાન, કોષો વચ્ચેના સ્તરમાં લિગ્નિનયુક્ત સિમેન્ટિંગ દ્રવ્ય. તો સિમેન્ટિંગ દ્રવ્ય એવો તો ભાગ ત્યાં જોવા મળતો જ નથી. પછી કોષ રસ પટલ અને કોષ કેન્દ્ર અંદરની વાતો તો થાય જ નહીં, એટલે બંને કોષોની વચ્ચેનું જોડાણ કરવાનું કામ કરી શકે છે. કોષો વચ્ચેનું જોડાણ સ્થાન અને એમાં કોષ રસ પટલ કામ કરતું હોય છે. નીચે આપેલ પૈકી કઈ રચના બે નજીકના કોષો વચ્ચે અસરકારક વહન પરિપથ માટે ઉપયોગી છે? પ્લાઝ્મોડેસ્માટા છે, પ્લાસ્ટોક્વિનોન છે, અંતઃકોષરસ જાળ, કોષ રસ પટલ. તો તમે જાણો છો કે હમણાં આના જેવો સવાલ તમારો થઈ ગયો કે દ્રવ્યની આપલે કરવી છે, દ્રવ્યની વહન કરવા માટે કોણ જવાબદાર છે? તો કે પ્લાઝ્મોડેસ્માટા. હા, પણ આ શું છે? આ પ્લાસ્ટોક્વિનોન આપણે ભણશું, એક ETS electron પરિવહન તંત્રના વીજાણુ વાહક તરીકે જોવા મળી શકે છે થાઇલેકોઇડની અંદર. એક સમજણ તમને પડી જાય, બાકીની વાત તમે જાણો જ છો. કોષની વિવિધ પ્રવૃત્તિ માટે કયો મુખ્ય ભાગ કે અંગિકા ઉપયોગી છે? તો કોષ રસ પટલ, કણાભસૂત્ર, કોષ રસ અને કોષ કેન્દ્ર. તો વિવિધ પ્રવૃત્તિ કરવી છે એટલે કાર્યો કરવા છે, તો એના માટે ભાગો મુખ્ય ભાગ કે અંગિકા ઉપયોગી છે. તો કે જેને અંદર પ્રક્રિયા થતી હોય છે તો કે કોષ રસ. ઓકે, ત્યાર પછી જોઈએ નીચે કયું વિધાન ખોટું છે? એનાબીના અને નોસ્ટોક મુક્ત સ્થિતિમાં પણ નાઇટ્રોજનનું સ્થાપન કરવાની ક્ષમતા ધરાવે છે. તો હા, આ બંને કોણ છે? તો બ્લુ ગ્રીન આલ્ગી છે. અને આપણે આગળના પાઠમાં ભણી ગયા કે બ્લુ ગ્રીન આલ્ગીની અંદર શું હોય છે? ચોક્કસ પ્રકારના નાઇટ્રોજન સ્થાપક કોષો આવેલા હોય છે. મૂળ ગંડિકાના નાઇટ્રોજન સ્થાપકો ધરાવે છે, જારક દ્વારા મુક્ત પરિસ્થિતિમાં હોય છે. તો અહીંયા ઘડી નાઇટ્રોજન સ્થાપક જે રાઇઝોબિયમ બેક્ટેરિયા હોય છે, એ નાઇટ્રોજનનું સ્થાપન કરે, પરંતુ ખાસ કેવું કહે કે જારક નહીં, પણ એ મુક્ત હોય ત્યારે જારક પ્રક્રિયા દર્શાવી શકે છે. તો આ વાક્ય પણ સાચું થઈ જાય. ફોસ્ફરસ કોષ પટલમાં ન્યુક્લિક એસિડ અને પ્રોટીનના હોય છે. ફોસ્ફરસ કોષરસ પટલમાં અને ન્યુક્લિક એસિડ અને પ્રોટીનમાં હોય છે. તો તમે જાણો છો કે ફોસ્ફરસ કોષ પટલમાં ફોસ્ફોલિપિડ તરીકે હોય છે, બરાબર છે. બીજું, એ બધા પ્રોટીનના ઘટકમાં જોવામાં જરૂરિયાત નથી પડતી. નાઇટ્રોસોમોનાસ અને નાઇટ્રોબેક્ટર અને રાસાયણિક સંશ્લેષિત છે, તો કે હા, આ લોકો દ્વારા રાસાયણિક પ્રક્રિયા દ્વારા ચોક્કસ શક્તિનું નિર્માણ થાય છે. તો અહીંયા આગળ ફોસ્ફરસ પટલના સંદર્ભમાં સવાલ છે એટલે આપણા ટોપિકમાં બતાવેલો છે તમને. તો વાક્ય ખોટું કહેવાય, અહીંયા ફોસ્ફોલિપિડ શબ્દ આવવો જોઈએ. સજીવમાં 98% જ ખનિજ તત્વો આવેલા હોય છે, જેમાં કાર્બન, હાઇડ્રોજન, નાઇટ્રોજન, ઓક્સિજન ખાલી જગ્યા અને ત્યાર પછીના પ્રમાણમાં કયા ખનિજ તત્વો જોવા મળતા હોય, કારણ કે આ કોષરસની બંધારણીય રચના છે એને આધારે યાદ રાખવાનું તમારે. તો જે આ ખનિજ તત્વની રચના જે છે કોષરસના બંધારણીય ઘટક હોય એને આધારે યાદ રાખી શકે છે. તો કેલ્શિયમ અને ફોસ્ફરસ ત્યાર પછી વધારે જોવા મળી શકે છે. હા, જો કે આપણે એમ કહેવું હોય તો ચોપડીની અંદર આવી વર્ણનની રચના આપણને ચેપ્ટર નંબર 12માં જોવા મળે. ઝોના એડહેરન્સ કોના પ્રકારો કહી શકાય છે? તો આપણે જાણીએ છીએ કે જે કોષો છે, એમાં કોષોને જે જોડાણ કરવાનું હોય છે કોષરસ પટલ દ્વારા, આ રચના જોવા મળતી હોય છે. તો એને આધારે વિચારી શકાય. તો આપણે જાણીએ છીએ કે એ ડેસ્મોઝોમ્સ ને ફોલો કરતા હોય છે. આધુનિક મંતવ્ય પ્રમાણે કોષ પટલની કોષીય સંરચના કઈ સાચી છે? તેમાં સતત લિપિડનું દ્વિસ્તરીય રચના સાથે આંતરિક રીતે પ્રોટીનની રચનાઓ બાહ્ય તેમજ આંતરિક રીતે વિક્ષેપિત હોય. તેમાં લિપિડનું દ્વિસ્તરીય આવરણ સતત પ્રોટીનનો સ્તરની સાથે બહારની તરફ ગોઠવાયેલું હોય. તેમાં લિપિડનું દ્વિસ્તરીય સતત આવરણ સાથે પ્રોટીનનું સ્તર અંદરની તરફ ગોઠવાયેલું હોય છે. તો બી અને સી. તો અહીંયા જાણે છે કે લિપિડનું દ્વિસ્તરીય રચના તો હોય જ, પરંતુ તેમાં પ્રક્ષેપિત થયેલા હોય છે આપણા પ્રોટીનના ઘટકો. તો જે બધામાં દ્વિસ્તરની વાત તો સંપૂર્ણ જ કરેલી છે, એટલે બધા વાક્ય સાચા લાગે ત્યાં તો આપણને. પણ સામાન્ય રીતે અહીંયા આગળ બધા વાક્ય સાચા દેખાતા હોય, પણ શું ફરક છે? તો ક્યાં જોવા મળી શકે છે? તો અહીંયા આગળ સપાટી પર બી પ્રોટીન હોય, અંતર્ગત પરિઘીય પણ હોય, વચ્ચે વચ્ચે પણ પ્રોટીન જોવા મળી શકે છે. અહીંયા એવું કીધેલું છે ખાલી બહારની તરફ, અહીંયા એવું કીધેલું છે ખાલી અંદરની તરફ. એટલે કે બંનેમાં શું ફરક પડી જાય છે? જ્યારે ઉપરના વાક્ય તમે જુઓ તો બાહ્ય અને અંદર, તો વધારે નજીકનો જવાબ શું એ તમારા માટે એ. હા સર, આમ બી ને સી બેને ભેગું કરી નાખી તો બંને વાક્ય સાચા નથી, કારણ કે બંનેમાં જુદી જુદી વાતો લખેલી છે, એટલે આપણે યાદ રાખી શકીએ અહીંયા આગળ. તો આગળ કોષ રસ પટલની વાતો થઈ. 4-5 એવા નવા પ્રકારના સવાલો તમને જોવા મળે જે તમે નોંધી દીધા હશે, અને એ તમને યાદ એટલા માટે રાખવાનું કે ક્યાંક થોડુંક એક બોર્ડરને બહાર વિચારી શકીએ તો જેથી તમે કોઈ નવા પ્રકારના સવાલો બી પૂછાતા હોય તો સમજી શકો છો.